નમસ્તે તુલા રાશિના મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. એક ભયાનક ઘટના બનવાની છે. તમારું હૃદય ચકનાચૂર થઈ જશે. આજે સાંજે 4:10 વાગ્યા પછી તમારા જીવનમાં એક નવો ઇતિહાસ રચાશે, જેની તમે ક્યારે સપનામાં પણ કલ્પના કરી ન હતી. કલ્પના પણ કરી ન હતી. આવી ઘટના તમારા દરવાજા પર ખટખટાવશે. હા મિત્રો, આવી ક્ષણો ફક્ત ભાગ્યશાળી લોકોને જ મળે છે. આવો ભાગ્યશાળી દિવસ દરેકના ભાગ્યમાં હોતો નથી. હા મિત્રો, ફક્ત વિડિયો ધ્યાનથી જુઓ, તમે બધું સમજી શકશો અને કૃપા કરીને અમારો આભાર માનો. હા મિત્રો, અમે વિડિયો શરૂ કરીએ તે પહેલા બધા સાચા ભક્તો અને દેવી માતાના પ્રેમાળ ભક્તો કૃપા કરીને વિડિયોને એક મીઠી લાઇક આપો અને નીચે ટિપ્પણી વિભાગમાં તમારા હૃદયથી 3 વખત જય માતાદી કહો લખો, જેથી તમને બધાને દેવી માતાના આશીર્વાદ અને પ્રેમ મળે. તમારા આખા પરિવારને તે પ્રાપ્ત થશે. મિત્રો, આજે સાંજે 4:10 વાગ્યા પછી તમારા જીવનમાં જે પરિવર્તન આવવાનું છે તે ખૂબ જ શક્તિશાળી હશે. સૌથી હતાશ વ્યક્તિ પણ આનંદથી ભરાઈ જશે. તમારા નસીબ પર વિશ્વાસ ન કરો, કારણ કે તમારી નજર સમક્ષ એક નોંધપાત્ર અને સ્મારક ચમત્કાર બની રહ્યો છે, પ્રગટ થવાનો છે. એક એવી ઘટના જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. તો ચાલો જાણીએ કે તમને કઈ ખાસ ભેટો મળી શકે છે. એ જાણવું મહત્વપૂર્ણ છે કે જ્યારે પણ તમે જીવનમાં નાની મહત્વપૂર્ણ સિદ્ધિઓ પણ પ્રાપ્ત કરો છો, ત્યારે તમારા દુશ્મનો સક્રિય થઈ જાય છે. ખુશી તમારા જીવનમાં પ્રવેશતાની સાથે જ તેઓ તેને છીનવી લેવાનું કાવતરું ઘડે છે. પરંતુ તે સમયનો અંત આવી રહ્યો છે. આજે સાંજે 4:10 વાગ્યા પછી ગ્રહોની ગોઠવણી તમારા વિરોધીઓના પતનની શરૂઆત દર્શાવે છે. તેમના જીવનમાં એક ભયંકર અને ભયાનક ઘટના બનવાની છે. હા, ગણતરી શરૂ થઈ ગઈ છે. આ કટોકટી તેમના આખા પરિવારોને ઘેરી લેશે. વધુમાં, તેનાથી પ્રભાવિત કોઈપણ વ્યક્તિ જોખમમાં મુકાશે. જે કોઈ પણ આ વિડિયોને પસંદ કરે છે અને ચેનલને સબસ્ક્રાઇબ કરે છે તે દુઃખ કે આફતથી મુક્ત થશે. અમે દેવી લક્ષ્મીને પ્રાર્થના કરીએ છીએ. હવે તે સમય છે જ્યારે દુશ્મનોની ચાલાકી નિષ્ફળ જશે. તેમના બધા કાવતરા નિષ્ફળ જશે. ભગવાન શનિદેવના આશીર્વાદ તમારા પર છે અને કોઈ પણ શક્તિ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. ભરતી પલટી ગઈ છે અને નેતૃત્વ તમારા હાથમાં છે.
તમારા વિરોધીઓ માટે વિનાશનો સમય આવી ગયો છે, કારણ કે તેઓએ બધી સીમાઓ ઓળંગી દીધી છે અને હવે તેઓને તેમના પાપોની સજા મળશે. આ એકદમ નિશ્ચિત અને અનિવાર્ય છે. જ્યારે ભગવાન પ્રહાર કરે છે, ત્યારે તે શાંતિથી પ્રહાર કરે છે, પરંતુ તેનો પ્રહાર એટલો તીવ્ર છે કે તે આત્માને હચમચાવી નાખે છે. હવે તે જ આફત તમારા દુશ્મનો અને તેમની આખી ટોળકી પર છવાઈ ગઈ છે. તેમના આંસુ લોહીમાં ફેરવાઈ જશે. એ જ નિર્દય સમય હવે તેમના જીવનમાં પ્રવેશી ગયો છે. તેઓએ તમને વર્ષો સુધી ત્રાસ આપ્યો. તેઓએ તમારા પર અસંખ્ય દુઃખો લાદ્યા. પરંતુ ભગવાનના આશીર્વાદથી કોઈ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. તમારા માટે જે ફાંદો બિછાવવામાં આવ્યો હતો તે હવે તેમનો નાશ કરશે. તેમનો પાયો સંપૂર્ણપણે તૂટી પડવાનો છે. મિત્રો, આપણે હવે આ વિડિયો સાથે આગળ વધીશું. પરંતુ તે પહેલા અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અમારી ટીમ જ્યોતિષીય માહિતી બનાવવા માટે દરરોજ જે મહેનત કરે છે તેનો આદર કરો. જો તમે આવી આગાહીઓ નિયમિતપણે જોવા માંગતા હો, તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને ભગવાન શિવના બધા સાચા ભક્તોએ ટિપ્પણી વિભાગમાં એ ઓમ નમઃ શિવાય લખવું જ જોઈએ. મહાદેવના આશીર્વાદ હંમેશા તમારા પર રહે, આ અમારી પ્રાર્થના છે. તો ચાલો આગળ વધીએ અને શોધીએ કે તમારા દુશ્મનનું શું થવાનું છે. પ્રાપ્ત સંકેતો અનુસાર તમારા વિરોધીના જીવનમાં એક રહસ્યમય અને વિનાશક ઘટના બનશે જે તેમને ફક્ત તેના વિચારથી જ સ્તબ્ધ કરી દેશે. આ દુર્ઘટના એટલી વિનાશક હશે કે તે તેમના સમગ્ર જીવનને ચકનાચૂર કરી દેશે. એમ કહેવું ખોટું નહીં હોય કે તેઓ હવે એક એવા સંકટનો સામનો કરી રહ્યા છે જે તેમના અસ્તિત્વને પડકારશે. હા, આ પરિસ્થિતિ ખૂબ જ ભયાનક હશે અને તે જ સમયે તમારા જીવનમાં શુભ તકો પણ ઊભી થશે. વરસાદ શરૂ થશે. ઘણી મહત્વપૂર્ણ સફળતાઓ તમારા માટે આવવાની છે, કારણ કે તમારી કુંડળીમાં હાલમાં ધન લાભ યોગ, કાર્ય સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને શિવ શક્તિ યોગનું દુર્લભ સંયોજન છે. તેથી તમે જે અનોખા સફળતાઓનું સ્વપ્ન જોયું છે તે તમારા જીવનમાં સાકાર થવાના છે.
તો મિત્રો, એ સમજવું મહત્વપૂર્ણ છે કે તમને કયા આશીર્વાદ મળવાના છે અને તમારે કઈ સાવચેતી રાખવાની જરૂર છે. અમે આ વિડિયોમાં આ બધા પાસાઓની વિગતવાર ચર્ચા કરીશું. કૃપા કરીને આ વિડિયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જુઓ. હવે અમે આજની દૈનિક રાશિફળ શરૂ કરીએ છીએ, જેમાં અમે તમને વ્યવસાય, નોકરી, પ્રેમ સંબંધો, જીવનશૈલી અને લગ્ન જીવન સંબંધિત વ્યાપક માહિતી પ્રદાન કરીશું. મિત્રો, જો તમે વિચારી રહ્યા છો કે મિત્રોની સંગતમાં વધુ સમય વિતાવવો ફાયદાકારક રહેશે, તો આ તમારી સૌથી મોટી ગેરસમજ સાબિત થઈ શકે છે. આનાથી ભવિષ્યમાં ઘણી મુશ્કેલીઓ આવી શકે છે. તેથી કોઈ ફાયદાકારક પ્રવૃત્તિમાં તમારો સમય રોકાણ કરવો શ્રેષ્ઠ છે. ગીતાના સાક્ષી તરીકે હું તમને ખાતરી આપું છું કે દેવી લક્ષ્મીની કૃપાથી તમારું ભાગ્ય સંપૂર્ણપણે બદલાવાનું છે. હા મિત્રો, દેવી લક્ષ્મી પોતે હવે તમારા જીવનનો માર્ગ બદલવા માટે તૈયાર છે. તો કૃપા કરીને તમારા બધા કામ થોડા સમય માટે થોભાવો અને આ વિડિયોને શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ ધ્યાન અને એકાગ્રતા સાથે જુઓ, કારણ કે તે તમારા માટે અત્યંત ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ વિડિયોમાં અમે તમને આગામી 8થી 10 કલાકમાં બનનારી બધી મુખ્ય ઘટનાઓની સચોટ આગાહીઓ શેર કરીશું, જે દર્શાવે છે કે તમારો સમય કેવી રીતે આગળ વધશે, કયા સંજોગો તમારા માટે અનુકૂળ રહેશે, દેવી લક્ષ્મી કઈ રીતે તમારા જીવનમાં સૌભાગ્ય લાવશે, તમને કઈ દિશામાંથી સમૃદ્ધિનો લાભ મળશે, કયા ક્ષેત્રોમાં સફળતાની ખાતરી છે અને કયા કાર્યો હજુ પૂર્ણ થવાના બાકી છે. તમને આ બધા મુદ્દાઓ પર સંપૂર્ણ વિગતો પ્રાપ્ત થશે. કેટલીક મહત્વપૂર્ણ સાવચેતીઓ પણ પ્રકાશિત કરવામાં આવશે, જે આ વિડિયોને તમારા માટે ખાસ ઉપયોગી બનાવે છે. કૃપા કરીને તેને અંત સુધી જુઓ અને એક ક્ષણ પણ ચૂકશો નહીં. તેમાં વર્ણવેલ હકીકતોને તમારા જીવનમાં અપનાવો, કારણ કે તે આખરે તમારું ભવિષ્ય હશે. તેઓ તમારા માર્ગદર્શક બનશે. જ્યારે તમે આ સિદ્ધાંતોને તમારા જીવનમાં સામેલ કરશો ત્યારે જ સાચું સૌભાગ્ય આકર્ષિત થશે. નિરાશ ન થાઓ. સૂચના મુજબ કરવાથી ચોક્કસ શુભ પરિણામો મળશે. તેથી આ વિડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે.
કૃપા કરીને અંત સુધી જુઓ અને તમારા પ્રિયજનો સાથે શેર કરો. સૌ પ્રથમ હાથ જોડીને અમે વિનંતી કરીએ છીએ કે જે લોકો દેવી લક્ષ્મીના પ્રખર ભક્ત છે, કૃપા કરીને આ વિડિયોને હૃદયપૂર્વક લાઇક કરો અને નીચે આપેલા ટિપ્પણી વિભાગમાં તેમના હૃદયના તળિયેથી જય મામ લક્ષ્મી લખો. હવે ચાલો જાણીએ કે આગામી 8થી 10 કલાકમાં તમારા માટે કયો લક્ષ્મી યોગ સક્રિય થશે. રાજયોગ હવે તમારી ભાગ્ય રેખામાં ઉભરી આવ્યો છે. નાણાકીય લાભના શુભ સંકેતો પ્રાપ્ત થઈ રહ્યા છે અને લક્ષ્મી યોગ તમારા માટે સંપૂર્ણપણે અસરકારક બન્યો છે. આનાથી તમારા બધા બાકી રહેલા કાર્યો પૂર્ણ થવાની સંભાવના વધી જાય છે. આ જ કારણ છે કે આ વિડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. કૃપા કરીને તેને અંત સુધી ધ્યાનથી જુઓ. અમે તમને જણાવવા માંગીએ છીએ કે દેવી લક્ષ્મીના વિશેષ આશીર્વાદથી તમારી ગ્રહોની સ્થિતિમાં ખૂબ જ અનુકૂળ અને શક્તિશાળી પરિવર્તન થવાનું છે, જે તમારા માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે. હવે દેવી લક્ષ્મી પોતે તમારા ભાગ્યને ઉજ્જવળ બનાવવા માટે તૈયાર છે. તમારા જીવનમાં લક્ષ્મી યોગ સંપૂર્ણ રીતે જાગૃત થઈ ગયો છે અને તમને ચારે બાજુથી ધન, સફળતા અને સમૃદ્ધિ પ્રાપ્ત થવાના છે. હવે ઘણા ખાસ સારા સમાચાર તમારા જીવનમાં પ્રવેશવા માટે તૈયાર છે. આ વાત સ્પષ્ટપણે સમજો, જો તમે દેવી લક્ષ્મીનું સ્મરણ કરીને કોઈપણ કાર્ય શરૂ કરો છો, તો તે ચોક્કસપણે શુભ અને ફળદાયી સાબિત થશે, કારણ કે તે આ સમયે તમારા પર પોતાની વિશેષ કૃપા વરસાવી રહી છે. તેમાં કોઈ શંકા નથી કે દેવી લક્ષ્મીની કૃપાથી હવે તમારા જીવનમાં સૌભાગ્ય આવી ગયું છે. આવનારો સમય તમારા માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે. આગામી 8થી 10 કલાકમાં તમારા જીવનમાં એક ક્રાંતિકારી પરિવર્તન આવશે, જે તમારા સમગ્ર જીવનને બદલી નાખશે, કારણ કે ભગવાન શ્રી રામે હવે તમારી પ્રાર્થના સ્વીકારી લીધી છે. હવે તમારું ભાગ્ય સંપૂર્ણપણે બદલાવાનું છે અને તમે પોતે એક ગહન પરિવર્તનનો અનુભવ કરશો. તેઓ તમારા માર્ગદર્શક બનશે. જ્યારે તમે આ સિદ્ધાંતોને તમારા જીવનમાં સામેલ કરશો ત્યારે જ સાચું સૌભાગ્ય આકર્ષિત થશે. નિરાશ ન થાઓ. સૂચના મુજબ કરવાથી ચોક્કસ શુભ પરિણામો મળશે. તેથી આ વિડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે.
કૃપા કરીને અંત સુધી જુઓ અને તમારા પ્રિયજનો સાથે શેર કરો. સૌ પ્રથમ હાથ જોડીને અમે વિનંતી કરીએ છીએ કે જે લોકો દેવી લક્ષ્મીના પ્રખર ભક્ત છે, કૃપા કરીને આ વિડિયોને હૃદયપૂર્વક લાઇક કરો અને નીચે આપેલા ટિપ્પણી વિભાગમાં તેમના હૃદયના તળિયેથી જય મામ લક્ષ્મી લખો. હવે ચાલો જાણીએ કે આગામી 8થી 10 કલાકમાં તમારા માટે કયો લક્ષ્મી યોગ સક્રિય થશે. રાજયોગ હવે તમારી ભાગ્ય રેખામાં ઉભરી આવ્યો છે. નાણાકીય લાભના શુભ સંકેતો પ્રાપ્ત થઈ રહ્યા છે અને લક્ષ્મી યોગ તમારા માટે સંપૂર્ણપણે અસરકારક બન્યો છે. આનાથી તમારા બધા બાકી રહેલા કાર્યો પૂર્ણ થવાની સંભાવના વધી જાય છે. આ જ કારણ છે કે આ વિડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. કૃપા કરીને તેને અંત સુધી ધ્યાનથી જુઓ. અમે તમને જણાવવા માંગીએ છીએ કે દેવી લક્ષ્મીના વિશેષ આશીર્વાદથી તમારી ગ્રહોની સ્થિતિમાં ખૂબ જ અનુકૂળ અને શક્તિશાળી પરિવર્તન થવાનું છે, જે તમારા માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે. હવે દેવી લક્ષ્મી પોતે તમારા ભાગ્યને ઉજ્જવળ બનાવવા માટે તૈયાર છે. તમારા જીવનમાં લક્ષ્મી યોગ સંપૂર્ણ રીતે જાગૃત થઈ ગયો છે અને તમને ચારે બાજુથી ધન, સફળતા અને સમૃદ્ધિ પ્રાપ્ત થવાના છે. હવે ઘણા ખાસ સારા સમાચાર તમારા જીવનમાં પ્રવેશવા માટે તૈયાર છે. આ વાત સ્પષ્ટપણે સમજો, જો તમે દેવી લક્ષ્મીનું સ્મરણ કરીને કોઈપણ કાર્ય શરૂ કરો છો, તો તે ચોક્કસપણે શુભ અને ફળદાયી સાબિત થશે, કારણ કે તે આ સમયે તમારા પર પોતાની વિશેષ કૃપા વરસાવી રહી છે. તેમાં કોઈ શંકા નથી કે દેવી લક્ષ્મીની કૃપાથી હવે તમારા જીવનમાં સૌભાગ્ય આવી ગયું છે. આવનારો સમય તમારા માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે. આગામી 8થી 10 કલાકમાં તમારા જીવનમાં એક ક્રાંતિકારી પરિવર્તન આવશે, જે તમારા સમગ્ર જીવનને બદલી નાખશે, કારણ કે ભગવાન શ્રી રામે હવે તમારી પ્રાર્થના સ્વીકારી લીધી છે. હવે તમારું ભાગ્ય સંપૂર્ણપણે બદલાવાનું છે અને તમે પોતે એક ગહન પરિવર્તનનો અનુભવ કરશો. તમને લાગશે કે ભગવાને તમારા ભાગ્ય પર આશીર્વાદ આપ્યા છે. તમે ક્યારે કલ્પના પણ નહોતી કરી કે આવા સારા સમાચાર તમારા જીવનમાં આવશે. તમારા દરવાજા પર જે સૌભાગ્ય આવી રહ્યું છે તેના જ્ઞાનથી તમારું હૃદય આનંદથી ભરાઈ જશે. ઉપરાંત સમજો કે તમારા વિરોધીઓનો અંત નિશ્ચિત છે. તેમની હારની ગણતરી શરૂ થઈ ગઈ છે. તેમના ઘરમાં પણ મુશ્કેલીનું તોફાન ચાલી રહ્યું છે. દુશ્મનની જીદનો અંત આવવાનો છે.
તેણે અત્યાર સુધી જે પણ છેતરપિંડી અને યુક્તિઓનો ઉપયોગ કર્યો છે તેનો અંત નજીક છે. જાણો કે તેનો ખેલ હવે કાયમ માટે સમાપ્ત થઈ રહ્યો છે. ઉપરાંત, સ્પષ્ટપણે સમજો કે તમારા ભાગ્યનો સૂર્ય ઉગ્યો છે અને તમારા દુશ્મનનો પરાજય નિશ્ચિત છે. તમે સાચું સાંભળ્યું. હવે કોઈ શક્તિ તેને બચાવી શકતી નથી. ખાસ ધ્યાન રાખો કે તમારા વિરોધીઓ હંમેશા તમારી પીઠ પાછળ કાવતરું ઘડતા રહ્યા છે. આ વ્યક્તિએ તમારા પ્રત્યે એટલી ઊંડી ઈર્ષ્યા રાખી હતી કે તેણે અનેક વખત તમારા જીવનનો અંત લાવવાનું કાવતરું ઘડ્યું, પરંતુ તે ક્યારે સફળ થયો નહીં, કારણ કે ભગવાન શ્રી રામના આશીર્વાદ અને બજરંગબલી હનુમાનજીનો પડછાયો હંમેશા તમારી સાથે હતો. આ કારણે તમે અને તમારો પરિવાર સંપૂર્ણપણે સુરક્ષિત રહ્યા. હવે એ ક્ષણ આવી ગઈ છે જ્યારે તમે તે મહાન સિદ્ધિ પ્રાપ્ત કરશો જેના માટે તમે વર્ષોથી પ્રયત્ન કર્યો છે. હવે એ શુભ તક તમારી સામે છે જ્યારે તમારી સાધના ફળ આપશે. ભગવાન દરેકને જીવનમાં યોગ્ય સમય આપે છે અને જેઓ સત્યના માર્ગ પર અડગ રહે છે તેઓ ચોક્કસપણે તેમના જીવનને પ્રકાશિત જોશે. ઉપરાંત, જાણો કે તમારા ભૂતકાળના પ્રયત્નો ફળ આપવાના છે. તમારી બધી તપસ્યાઓ ફળ આપવાની છે. હવે તમારી ગરીબી એક ક્ષણમાં સમાપ્ત થઈ જશે. સમયનો પ્રવાહ હવે તમારા પક્ષમાં છે. હવે તમારા માટે સંપત્તિ અને સમૃદ્ધિના બધા દરવાજા ખુલી જશે. આગળ વધતા હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જો તમને આ વિડિયો હજુ સુધી પસંદ નથી આવ્યો તો કૃપા કરીને તેને એકવાર લાઇક કરો અને કોમેન્ટ વિભાગમાં સાચા હૃદયથી 5 વખત જય શ્રી રામ, જય શ્રી રામ લખો. હવે તમારા વિરોધીઓની બધી યુક્તિઓ નિષ્ફળ જશે, કારણ કે હવે શનિદેવ મહારાજ તેમના પર ખૂબ જ ગુસ્સે છે અને તેથી જ તમારા દુશ્મનને તેના કાર્યોનું પરિણામ ચોક્કસ ભોગવવું પડશે. તમે જે પણ અન્યાય સહન કર્યો છે તે હવે તેની સાથે થશે, કારણ કે શનિદેવને ન્યાયનું પ્રતીક માનવામાં આવે છે અને તે ક્યારે અન્યાય સહન કરતા નથી. હવે તમારા વિરોધીને તેના પાપોની સંપૂર્ણ કિંમત ચૂકવવી પડશે. શનિદેવ તેને એટલી કડક સજા આપવાના છે કે તે તેને 7 જન્મો સુધી ભૂલી શકશે નહીં અને ભવિષ્યમાં કોઈને નુકસાન પહોંચાડતા પહેલા તે બે વાર વિચારશે. વધુમાં, શનિદેવની વિશેષ કૃપાથી તમારા જીવનમાં એક ગહન અને અકલ્પનીય પરિવર્તન આવવાનું છે.
તે એટલું નોંધપાત્ર પરિવર્તન હશે કે દરેક વ્યક્તિ તેનાથી સ્તબ્ધ થઈ જશે. તમારું જીવન હવે એટલું ઉત્સાહપૂર્ણ બની જશે કે સ્વર્ગની સમૃદ્ધિ પણ ફિક્કી લાગશે. તમારું જીવન સંપૂર્ણપણે બદલાવાનું છે. સમજો કે તમે જે મહાન સિદ્ધિ પ્રાપ્ત કરવાના છો તે ઇતિહાસના પાનામાં કાયમ માટે કોતરાઈ જશે. હા મિત્રો, કળિયુગમાં પહેલીવાર કોઈને આવી આશ્ચર્યજનક સફળતા પ્રાપ્ત થવાની છે અને તે ભાગ્યશાળી વ્યક્તિ તમે છો. તમે આ યુગના વિજેતા બનવાના છો અને તેમાં કોઈ શંકા નથી. મને ખબર છે કે તમે તમારા જીવનમાં ઘણું સહન કર્યું છે. છેલ્લા 7 વર્ષથી તમે સતત મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો. પૈસાની અછત એક સતત સમસ્યા છે. નાણાકીય ચિંતાઓએ તમને થાકી દીધા છે. પરંતુ તેનું મૂળ કારણ શું છે? શું કોઈએ તમારા ઘરમાં કે આસપાસના વિસ્તારમાં અવરોધ ઊભો કર્યો છે? શું કોઈ તમારા પરિવારના દેવતા કે દૈવી શક્તિઓની ઉર્જાને અવરોધી રહ્યું છે? અથવા તમે એવું કંઈક કર્યું છે જેનાથી દેવી લક્ષ્મી ગુસ્સે થઈ છે? અથવા કોઈ બીજું છુપાયેલું કારણ છે જે આ સતત નાણાકીય સમસ્યાઓનું કારણ બની રહ્યું છે? આ નાણાકીય કટોકટી તમારા જીવનમાં આટલી સતત કેમ છે? આજે આપણે આ બધા પાસાઓની ઊંડાણપૂર્વક ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો કૃપા કરીને આ વિડિયો શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ એકાગ્રતા સાથે જુઓ, કારણ કે તમારું ભાગ્ય સંપૂર્ણપણે બદલાવાનું છે. પરંતુ તે પરિવર્તન માટે કેટલીક આવશ્યક બાબતોને સમજવી અને અપનાવવી જરૂરી છે.